સાફ સફાઈ ચાલે છે અત્યારે, મોટર રિપેરિંગ કરવા.
Behind closed doors, I'm a fool for your love.
Hello, good morning ને જય શ્રી રામ. નાઈ ધોઈ નાખ્યા છે, એવી પાણી આવી ગયું છે ને મારા બા આખું ઘર પલાળે છે. હું આ તમે અત્યારમાં આદરી છે આ બધું
શું ટાઢો બોર છે તારે
તો આખું ધોઈ નાખ્યું બધું.
આમાં લહેરો બહેરો હોય તો
હે, આમાં લહેરો હોય તો
ભગવાન આખું આપ્યું.
હે સરસ હો. અહીંયા નાખો, અહીંયા સુલામ નાખો. લાવો છાંટી દઉં, છાંટી દઉં.
અહીંયા અહીંયા અરે ભલે પાણી ભરાતો ના.
ચૂલો નથી પલાળવાનો, ડબ્બા પલાળ દઉં તો કાં જવા દેવું આમ?
અમારે કાન ખજૂરા ને એવું નીકળશે હો.
અત્યારે મારા પાણી છાંટવા બહાર દીધો છે મને ને હાકર ટેટી લઈ લીધી છે, પાછું આપી દીધું છે છાંટવા. ગેસ પલાળ્યો કે હાકર ટેટી ને આખા રીંગણાનું શાક થાય એવા રીંગણા લઈ લીધા છે મારા બાય. ગોરખીના છે બા. એ નહીં નહીં નહીં, હે કોણે કીધું?
ભાઈ
ને આ છે હાકર ટેટી. એવડી એવડી હોય હાકર ટેટી, એવડી એવડી હાકર ટેટી ન હોય, આનાથી મોટા તો લીંબુ હોય.
ઘર ભેગું થાને ભાઈ.
લીંબુ લાવું બતાડું? લ્યો લેતા હો, ઉભા રહેજો. લ્યો જવા લીંબુ લાવ્યો તમારે હાટું, લ્યો લાવ્યો ને.
કેવડા કેવડા છે?
હાકર ટેટી કરતા મોટા.
હમ
તો નજર જ નીકળી ગઈ છે. પારદી આવી ગયા છે. હવે હાવણાથી આપણે હંજવારી કાઢવી. કયો લાવું? આવડો આ લઈ લઈ માર દઉં. હાવણો મારું છું, જવો તમે ખાલી આમ આ કર્યો
એટલે મારતા હા નજર છે.
આમ રેડી.
હમ હમ લા
हमारा नहीं है इसलिए हमको नहीं आता खावना चलाना. मारा यार राखो હવે.
પાણી જાય છે ને હાવણા લાગતાય જાય છે. ભાઈ ભાઈ સાફ સફાઈ ચાલે છે અત્યારે. નોઝર નીકળી જાય ખેહી ખેહી તો પણ પાણી જવા ઉપર જ છે. પાંચ મિનિટની વાર છે, જેટલું સાફ સફાઈ કરવી હોય એટલું કરી લેજો, બરોબર? આ તડકાનું કાંઈ હુકાતા વાર ન લાગે બા. હાલવાની મજા આવે હો બા, ટાઢું લાગે.
ભીડ કાઢતો ને હવે.
મારા પગમાં ધૂળ હોય જ નથી, નાઈને જ આવ્યો છું, બરોબર? ફાઇનલી પાણી વહી ગયું છે. આપણું માનવાનું સાચું જ હોય, પાણી વહી જાય એટલે વહી જ જાય. વહી ગયું ને? આવ્યું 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 આવ્યું.
ચાલુ કરો તો, કરો તો એકવાર ચાલુ કરો. જોજો હમણાં જો એ રીતના પાણી આવતું હતું. આ તો પાંચ કલાકે ટાંકી ગ્લાસ ન ભરાય ટાંકી તો હું. તો હવે વિશાલ આવે એટલે મળીએ તારી. લાઈક subscribe કરી નાખો યાર. વિશાલભાઈ આવી ગયા છે આપણે હારે. એ પેલા અમારા ભૂરીબેન આવી ગયા હતા. તો
અરે નાયા નથી હો હજી.
બતા તો ને નવા કપડા આયા તાર જેમ જૂના નથી પહેર્યા,
ના ના, નવા નથી, હજી કાલના કપડા છે.
નવા છે ને વિશાલ?
હાવ નવા જ છે ભાઈ.
તો લેટેસ્ટ યાર, સાડી પાંચસો વાળું ટી શર્ટ છે.
ઘર ભેગું થાને ભાઈ.
જો ભૂરીબેન ફ્રી ફાયર રમે છે. આવડે છે રમતા?
આવડતી હોય તો જ રમતા હોય ને.
વિડીયો વિડીયો બનાય તો એક. કેમ વિડીયો બનાવવાનો કે તો ખાઈ લેવું ને હવે.
ખાઈ લેવી પણ આમ ધક્કો ધક્કો દે માં, ધક્કો મારે.
જવા વાળ બાજુ એલા એ પણ મને ન ઊંચો કરતો ભાઈ. મારા બા આવે
બરોબર છે ને? જોવું બધા
નહીં. ચાઇન લો અત્યારે કર્યો.
અમર છે, ઈ જાય જ નહીં કોઈ દી. હાલ હાલ.
હમ
હમ અમર રાખજે તું મારો છોડીને સાંડલો એમ.
વાહ સાબાશ.
क्या बात है सर, क्या बात।
હું સાસ લેવા આવ્યો હતો આપણી.
હા,
હા એ લઈ લે. ખાકર ટેટી પડી છે, લીંબુ પડ્યા છે, નખની શીશી પડી છે. મોક
ક્યાં હે
હાકર કોળું.
કોળો
આ
એ પીડાવા હેઠે.
સાસ લઈ લીધી છે વિશાલે હવે. તો હવે અમે જમી લઈએ ને મળીએ તમને થોડીક વાર નહીં, ઘણી બધી વાર પછી. બન્યા રહ્યો તમે. ખાઈ પીને નીકળી ગયા હતા. ક્યાં જવાનું છે હવે?
મોટરનો ખાંધો કરાવવા.
ગયા તા ને જ તે ઓલી વખતે ગયા તા ને બંધ નહીં હોય તે પાણી મોટર સારી કરાવ જાય નહોતું ભર્યું આજ તો.
પાણી તો ભરાઈ ગયું, આ તો ઉપર ચડાવવાનું હોય ને
તો સારું હાલો હવે જઈએ અમે. હાલવા દો. એમ પણ તડકો કેવો સામે.
એટલે ટોપી પહેરી છે.
હા તમારી ટોપી
તમે હાથ રાખો માથે, બીજું હું
લ્યો બસ. બહુ વધારે પડતો તડકો લાગે છે અત્યારે. હવે મને તો હવે આંખો ખુલતી છે.
રોજ નીકળતા ન હોય ને ભાઈ આપણે.
હવે અમે પોગી જાવી તમને પછી ને દુકાને મળીએ. ફાઇનલી પોગી ગયા છે મોટર વાળાની દુકાને. અમે લઈ લે હાલ મોટર લે હવે.
ચાલો.
ચાલો જો અહીંયા મોટર ઉપાડીને દાદરા ચડવા એટલે મહેનતનું કામ છે ભાઈ. જવા દો જવા દો. આપણે વાહે વાહે ધીમે ધીમે જઈએ, કેમ કે આપણી પાસે કાંઈ મોટર છે નહીં. હાલો પોગી ગયા છે મોટર રિપેરિંગ કરવા.
આવી જાય ને બેરિંગ વહી ગયું છે અથવા શાફ્ટિંગમાં ગાળો છે.
રેડી
અને ઓલું હું આ હું કીધું
થઈ ગઈ થઈ ગઈ
સીલ ને પેકિંગ વહી ગયું.
મોટર રિપેર થઈ ગઈ છે અમારી. રેડી. આવા તડકાનું કાંઈ કરાય નહીં, ઘરે વહી જવાય, સુઈ જવાય ને હાનના તમને મળાય. તો બાય બાય, મળીએ તમને થોડીક હાનના. તો હવે આપણે વિશાલને લેવા આવ્યા હતા એના ઓલા પર કારખાને. અહીંયા વાતાવરણ બહુ મસ્ત છે. આમ અહીંયા વાતાવરણ એકદમ મસ્ત છે. ઉપર એ વાદળ જેવો અહીંયા બતાય મસ્ત મસ્ત. તો હમણાં વિશાલ આવે એટલે આપણે જોયા જ આવી. છ વાગી ગયા છે ને તમે નવા હોય લાઈક subscribe શેર કરી નાખો. મળીએ કાલ નવા vlog માં. Good bye.